દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, રાજુલાની અંદરમાં કરુણા અભિયાન દ્વારા પક્ષીઓ ઘાયલ હોય તો તેના માટે સંપર્ક કરવા માટે થઈને વન વિભાગ કચેરી દ્વારા તારીખ 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી એમને ખાસ ઘાયલ પક્ષીઓને સારવાર માટે થઈને સામાજિક વનીકરણ રેન્જ અને સામાજિક વનીકરણ વિભાગ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદરમાં પીપાવાવ પોર્ટના દિવાલ વિસ્તારમાંથી એક જખમી હાલત કપાસી જાતનું પક્ષી જે આપ જોઈ રહ્યા છો એ પક્ષી હાલતમાં ત્યાં પડ્યું હતું અને વિજયભાઈ વાઘેલા અને મનીષભાઈ શિયાળ, અશ્વિનભાઈ શિયાળ તેઓ રાજુલા વન વિભાગની કચેરી રાજુલા કરુણા વિભાગ અભિયાનમાં સારવાર માટે લાવ્યા હતા. ત્યાં સામાજિક વનીકરણના નવીનભાઈ ડેર અને સ્ટાફ હાજર રહી અને ડૉક્ટરો પાસે સારવાર કરી અને અબોલ પક્ષીને જીવ બચાવ્યો હતો. તે બદલ રાજુલા નેચર ક્લબના પ્રમુખ વિપુલભાઈ લેરીએ તેમનો આભાર માન્યો હતો. જે આપ જોઈ શકો છો, જે પક્ષી જે છે પ્રાસંગિક પ્રવચન વન વિભાગના ડેર સાહેબે પણ પ્રાસંગિક પ્રવચન આપેલું હતું અને વિપુલ લેરીએ પણ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું, જે તમે જોઈ શકો છો.